क्या नहीं दिया हम क्या प्रमाण दे, बस गए कैलाश शंभु तेरे नाम से। क्या क्या नहीं दिया हम क्या प्रमाण दे, बस गए कैलाश शंभु तेरे नाम से। जहर पिया जीवन दिया कितना उदार तू, कितना उदार तू। आयो शरण तिहारे शंभु तार तार तू। कैलाश के निवासी ओ कैलाश के निवासी
नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारे भोले तार तार तू।
तार तार तू प्रभु तार तार तू,
तार तार तू प्रभु तार। भक्तों को कभी तुमने शिव निराश ना किया,
मांगा जिन्हें जो चाहा वरदान दे दिया। भक्तों को कभी
तुमने शिव जी निराश ना किया, मांगा जिन्हें चाहा वरदान दे दिया।
मांगा जिन्हें जो चाहा वरदान दे दिया। बड़ा है तेरा दायजा ओ, बड़ा है तेरा दायजा, बड़ा दातार तू, बड़ा दातार तू, बड़ा दातार तू। आयो शरण तिहारे शंभु तार तार तू, कैलाश के निवासी।
तेरी कृपा बिना कहीं बखान क्या करूं मैं, बखान क्या करूं, लाखों की ढेर का चपटी भभूत में खजाना कुबेर का। आहा बखान क्या क्या करूं,
જય મહાદેવ.
बखान क्या करूं मैं, लाखों की ढेर का, लाखों की ढेर का, लाखों की ढेर का, चपटी भभूत में खजाना कुबेर का, चपटी भभूत में खजाना कुबेर का।
હે ગંગધાર ઓમકાર મુક્તિ દ્વાર તું,
हे गंगाधार मुक्ति द्वार
આયો શરણ તિહારે શંભો તાર તાર તું, આયો
आयो शरण तिहारे भोले तार तार तू।
એક વખત માં ભવાનીએ કહ્યું, હે ભોળિયાનાથ, આ કૈલાસમાં રહેવું, આજુબાજુ આ નંદી ને શૃંગીન ભૃંગીન, કંઈક ઘરેણા પહેરવાની હોશ તો અમને થાય ને. ક્યારેક તો અમને ઈચ્છા થાય ને કે અમારે ઘરેણા અમે ઘરેણા પહેરીએ, સરસ મજાના તૈયાર થઈ આમ સજી ધજીને ક્યાંક જઈએ તો આમ વટ પડે કે ઓહો દેવી પાર્વતી, તમે તો ગજબ છો. કોઈક અમને કે. મહાદેવજી કહે, દેવી મૂળ વાત કરો, આમ ફરાવી ફરાવીને ન કહો. કહે, મને પણ કાંઈક ઈચ્છા છે ઘરેણા પહેરવાની. કહે, તમારી બેનપણી છે લક્ષ્મીજી, એના કને ક્યાં ઓછું છે, એ તો આખી દુનિયાને દેનારી છે, તમે એને વાત કરો ને એ તમને થોડી ના પાડે. કહે, એમ નહીં, કંઈક સાટોસાટ કંઈક દઈએ ને લઈએ તો ઠીક લાગે. હું એને કંઈક આપું ને એની બદલામાં કંઈક લઈ આવું ઘરેણા તો વાંધો ના આવે. મહાદેવ કહે, એક કામ કરો, આ લ્યો આ ચપટી ભભૂતિ, એ લઈ જાઓ અને એને ભારોભાર દાગીના લઈ આવો. પાર્વતીજી કહે, મહાદેવજી, આનામાં તો એક નાકની સરે નહીં આવે, એક નાકની વારી નહીં આવે. કહે, પણ લઈ તો જાઓ. અને લક્ષ્મીજી પાસે ગયા, વાત કરી, દેવી મને પણ આભૂષણો જોઈએ છે. લક્ષ્મીજી કહે, લઈ જાઓ ને દેવી, તમારા માટે ક્યાં ના છે.
કહે એમ નહીં, હું તમને કાંઈક આપું ને એના બદલામાં લઈ જાઉં. કહે જેવી તમારી ઈચ્છા, શું આપો છો બોલો. કહે મહાદેવજી આ ચપટી ભભૂતિ આપી છે, એને ભારોભાર આપો ઘરેણા. એટલે ત્રાજવાની અંદર એક બાજુ એ ચપટી ભભૂત મૂકી અને બીજી બાજુ લક્ષ્મીજી ઘરેણા મૂકતા જાય, કુબેરનો ભંડાર ખૂટ્યો બાપ. આ તો મહાદેવની ભભૂતિ, પણ ત્રાજવું કેમે કરીને ઊંચું ન થાય. ત્યારે પાર્વતીજી કહે કે દેવી ઘરેણા રેવા દો, આ ભભૂતિ મારા માટે બહુ છે. એક ચપટી સિંદૂર, આ એક ચપટી ભભૂતિ છે, એની કિંમત અમૂલ્ય છે, એનો કોઈ મોલ ન થઈ શકે. પાર્વતીજી એ ભભૂતિ લઈને પાછા આવ્યા. બખાન ક્યા કરું મેં રાખો કે ઢેર કા, ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા, ચપટી ભભૂત મેં ખજાના
કુબેર કા.
હે ગંગદાર મુક્તિ દ્વાર ઓમકાર તું, હે
ગંગધાર મુક્તિ દ્વાર ઓમકાર તું,
પ્રભુ ઓમકાર તું, પ્રભુ ઓમકાર તું. આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું, કૈલાશ કે નિવાસી, કૈલાશ કે નિવાસી, કૈલાશ કે નિવાસી, નમો બાર બાર હું આયો શરણ તિહારે, આયો શરણ તિહારે.
નિહાલે નિહાલે તાલ તાલ
કૈલાશ કે નિવાસી,
કૈલાસ કે નિવાસી.
કૈલાશ કે.